નમસ્કાર, આ છે ઈટીવી ભારત ન્યૂઝ ટાઈમમાં જોઈએ આજના મુખ્ય સમાચાર. દિલ્હી ખાતે ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં પીએમ મોદીનું સંબોધન, કહ્યું ભાજપના કાર્યકરો ચોવીસ કલાક દેશની સેવા કરી રહ્યા છે, પરંતુ આવનારા સો દિવસ નવી ઉર્જા અને નવા ઉત્સાહ સાથે કામ કરશે. કેન્દ્ર સરકારે ડુંગળીના નિકાસ પર લાગેલો પ્રતિબંધ હટાવ્યો. gujarat અને મહારાષ્ટ્રમાં ડુંગળીના સ્ટોકને જોતા સરકારે ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળી નિકાસને આપી મંજૂરી. અમદાવાદના મણિનગર દાસ ખમણની ચટણીમાંથી નીકળી જીવાત, ગ્રાહકે એમસી કંટ્રોલમાં ઓનલાઈન નોંધાવી ફરિયાદ. ખેડૂતો એમએસપી સહિતની વિવિધ માંગણીઓને લઈને શંભુ બોર્ડર પર આંદોલન પર ત્રણ રાઉન્ડની વાતચીત બાદ આજે ફરી એકવાર ખેડૂતો અને સરકાર વચ્ચે ચોથા રાઉન્ડની બેઠક યોજાશે. બિહાર બાદ હવે ઝારખંડમાં થશે જાતિ ગણતરી. ઝારખંડના મુખ્યપ્રધાન ચંપાઈ સોરેને રાજ્યમાં જાતિ ગણતરી હાથ ધરવાની મંજૂરી આપી. જૈન સાધુ આચાર્ય વિદ્યાસાગર મહારાજે લીધી સમાધિ. છત્તીસગઢના ડોંગરગઢમાં ચંદ્રગીરી તીર્થ ખાતે કર્યો દેહત્યાગ, પીએમ મોદીએ આપી શ્રદ્ધાંજલિ. વડોદરાના હરણી બોટકાંડમાં વીસ પૈકીનો છેલ્લો આરોપી ધર્મેન અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપાયો. પોલીસે બેંક એકાઉન્ટ સીઝ કરી દેતા સિંગાપોર અને બેંકોકથી પાછો ફર્યો. કરોડોના ડ્રગકાંડ કેસમાં પાલેરા જેલ હવાલે કરાયેલો આરોપી ભુજ પોલીસને ચકમો આપી ફરાર. ગઈકાલે અમૃતસર સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. અમદાવાદ સહિત ગુજરાતના અનેક જિલ્લાઓમાં નાગરિકોને ગરમીનો અહેસાસ, જો કે ચોવીસ કલાકમાં લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રીનો ઘટાડો. યશસ્વી જયસ્વાલે ટેસ્ટ ક્રિકેટમાં ઇતિહાસ રચ્યો, સતત બે બેવડી સદી ફટકારનાર ત્રીજો ભારતીય ખેલાડી બન્યો. ભારત ત્રીજી ટેસ્ટમાં જીત તરફ અગ્રેસર. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચાર માટે લોગિન કરો W W W E T V Bharat dot com.